સ્વાગત છે મહાન ગુજરાત ન્યૂઝ ચેનલમાં બનાસકાંઠાના ભાજપના ઉમેદવાર રેખાબેન ચૌધરીએ પોતાની ઉમેદવારી નોંધાવતા પહેલાં પાલનપુરમાં જંગી સભાને સંબોધી હતી જો રાજસ્થાનના મુખ્યમંત્રી ભજનલાલ શર્મા ગુજરાતના મંત્રી બળવંતસિંહ રાજપૂત અલ્પેશ ઠાકોર સહિત અનેક ભાજપના નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા જો ભાજપના ઉમેદવાર અને નેતાઓએ કોંગ્રેસ પર આકરા પ્રહાર કરીને રેખાબેનને વોટ આપવા અપીલ કરી હતી તો બીજી તરફ ભાજપના નેતા અને ઠાકોર સમાજના આગેવાન અલ્પેશ ઠાકોરે સભાને સંબોધન કરતા જ્ઞાનીબેન ઠાકોર પર આકરા પ્રહાર કર્યા હતા દોસ્તો રેખાબેનનું ફોર્મ ભરાવા આવ્યા છે અને સાથે મોદી સાહેબનો સંદેશો લઈને આવ્યા છે સંદેશો છે ગુજરાતના દેશના વિકાસનો સંદેશો છે ગરીબના વિકાસનો સંદેશો છે ગામડાઓના ભારતનો અને સંદેશો છે ધર્મ પ્રાંત કે વ્યક્તિની નથી આ ચૂંટણી છે રાષ્ટ્રવાદની આ ચૂંટણી છે નરેન્દ્રભાઈની અને નરેન્દ્રભાઈની ને આપણી ચૂંટણી છે આ યાદ કરવું પડે ક્યાંથી દસ વર્ષ પહેલા જ્યારે નરેન્દ્ર ભાઈ આ દેશ નું સુકાન સંભાળ્યું એ પહેલા આ દેશની હાલત શું હતી એ પેલા દરરોજ દરરોજ પેપર માં આવે કે પાંચ લાખ કરોડ નું કૌભાન બે લાખ કરોડ નું અને છેલ્લે તો આંકડો માંડ્યો ત્યારે બાવીસ લાખ કરોડ રૂપિયા નું એવી સરકાર એ દિલ્હીમાં રાજ કરતી હતી એ કેવી સરકારો હતી કદી દિવસે ને દિવસે દેશમાં અરાજકતા કોમી દાવાનળ દિવસે ને દિવસે ગરીબીમાં વધારો એ કેવી સરકાર જે ફક્ત સત્તા સત્તાના મદમાં સત્તાને ભોગવા માટે આયેલા લોકો હતા એ કેવી સરકાર હતી જ્યારે દેશની અંદર આયદિન આતંકવાદી હુમલો કરે આયદિન કાશ્મીરમાં હુમલો થાય આયદિન દેશના અનેક ખૂણે આતંકવાદી હુમલો કરતા કેવું

નરેન્દ્રભાઈએ જયારે ગુજરાતનું સુકાન સંભાળ્યું હાલત શું કે ફક્ત પાકિસ્તાન ની વાત થાય કોઈ એવું કહેતું ફક્ત મંદિર ની વાત થાય પણ મારે દૂર નથી જવું યાદ કરો નરેન્દ્રભાઈ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી બન્યા ત્યારે આ ગુજરાત ની શું હાલત હતી આજની યુવા પેઢી ને કદાચ ખબર પણ નહીં ઉનાળા ખાલી થઈ જતા પીવાના પાણી પાણીની તો કલ્પના જ ના થઈ શકે એ બનાસકાંઠા પણ આપણે બધાએ જોયું છે યાદ કરો જયારે જ્યારે કચ્છની અંદર ટ્રેનથી પાણી મોકલવામાં આવતું સૌરાષ્ટ્રની અંદર ટ્રેન થી પાણી મોકલાવામાં આવતું અને આપણી તો કમ નસીબી આ છે બનાસકાંઠાની કુદરત રૂઠે તો આપણે ત્યાં દુષ્કાળ પડે અને કુદરત રૂઠે તો અતિવૃષ્ટિ થાય આ બનાસકાંઠાની દશા આપણે બધાએ જોઈલી છે જે લોકો આજે બનાસકાંઠાને બનાસકાંઠાના વિકાસને વાગોળવાનું કામ કરે છે એવા લોકોને કહું છું આ પાણી ક્યાંથી આવ્યું માં નર્મદાના વધામણા ક્યાંથી થયા અને કલ્પના કરો પાણી બનાસકાંઠામાં ના પહોંચ્યું હોય તો શું હોય કલ્પના કરો તો ખબર પડે દોસ્તો આ લોકો ક્યારેક કેનાલોનો મુદ્દો બનાવે ક્યારેક બનાસ નદીનો મુદ્દો બનાવે કાલે એક એવું એવું કે બનાસ ઉપર પુલ બનાવો કોઈ આગેવાન એવું હતો કે નર્મદા નું પાણી હજુ નહી પહોંચ્યા હું આજે એમને કહેવા માંગુ છું

જરા હું આપજો ખબર પડે દાખલો પંચાયત પંચાયત ની ચૂંટણી બાજુના ગામમાં બધા મત ની અપીલ કરવા ગયા હું વીસ પચીસ વર્ષ પહેલાની વાત કરું છું મત ની અપીલ કરવા ગયા કોઈ ગામ આવ્યું સરસ સભા રહી

અને ગામ ભેગું કર્યા પછી પૂછ્યું કે ભાઈ તારો વાંધો શું છે તો પેલા ભાઈ એવું કહ્યું કે આ જે ઉમેદવાર લડે છે ને એના ખેતરમાં આજથી 10 વર્ષ પહેલા એનું જીરાવાળું ખેતર હતું મારી ભેંસ ગઈ અને એના હાથીએ એના કામવારાએ મારી ભેંસને ધોકો માર્યો તો મને એ નહીં ભૂલાતું હજુ એટલે 10 વર્ષ પહેલા ભેંસને મારેલો ધોકો નહીં ભૂલાતો તો પછી જેને પાણી આપ્યું છે એ કેવી રીતે ગુણ ભૂલાય આપણે કોઈનો અવગુણ નહીં ભૂલી શકતા તો કોઈનો ગુણ કેવી રીત ભૂલાય બબે પેટી યાદ રાખીએ આપણી તો સંસ્કૃતિ છે યાદ કરો કે જ્યારે અંધારું થાય તો મારે ગામડે જઈએ લે દાદી એવું કે બેટા કહી લો હમણાં લાઈટ જતી રહેશે આ 24 કલાક વીજળી કોણ લાવ્યું તો એ નરેન્દ્રભાઈ લાયા દોસ્તો આ બનાસકાંઠાનો વિકાસ એમની નહીં થયો આ ગલબાબાને વાત કરે લોકો આ ડેરીની જારે એને કલ્પના કરી આ ડેરીને રોજ ટાર્ગેટ કરે કે અમારો ચુટણીનો મુદ્દો ડેરી અને બેંક છે શું બગાડ્યું તમારું ડેરી અને બેંકે આ ડેરી અને બેંક આ બરાસ કાટોનું જીવન ધોરણ બદલી નાખ્યું યાદ કરો કે આ ડેરીનું ટ્રાન્ઝેક્શન કેટલું હતું ટર્નઓવર કેટલું હતું આજે આ ડેરી વીસ 25 હજાર નું ટર્નઓવર કરે છે

દોસ્તો જે લોકો જાતિવાદ ની વાત કરે છે હું પણ જાતિવાદ જાતિમાંથી આવેલો છું તેમ છતાં કહું છું રાષ્ટ્ર રાષ્ટ્રથી વધારે કોટ મોટું કોઈ નથી અને આજે નરેન્દ્રભાઈ આ એક એવો યુગપુરુષ પુરુષ મળ્યા છે જેને આખા દેશની કાયા પલટ કરી નાખી યાદ કરો ને કોંગ્રેસના શાસનના દિવસો કે જ્યારે એ વખતના વડાપ્રધાન રાજીવ ગાંધી એવું કહેતા કે દિલ્હી થી એક રૂપિયો મોકલો છો ને 15 પૈસા જ પહોંચે છે તો 85 પૈસા કોણ કહી જતા હતો એ કોંગ્રેસ વાળા જ કહી જતા હતો એમના દ્વારા પ્રધાન સિકારેલુ જ્યારે નરેન્દ્રભાઈ અહીંયા પહેલીવાર વડાપ્રધાન બનવા જઈ રહ્યા હતા ત્યારે એવું કહેતા હતા આપણાને કે દિલ્હી ની તિજોરી નો ચોકીદાર બનવા જઈ રહ્યો છે ત્યારે મને પણ એવું થતું કે વડાપ્રધાન ચોકીદાર કેવી રીતે બને આજે ખબર પડે છે કે 10 વર્ષથી આ યુગપુરુષ ત્યાં વડાપ્રધાન તરીકે બેઠા છે ત્યારે એ દસ વર્ષથી ત્યાં બેઠા છે હવે ખબર પડે છે કે સાચા અર્થમાં આ જનતાની કમાણીના દેશની તિજોરીના ચોકીદાર નરેન્દ્રભાઈ આજે ખબર પડે છે કે કેમ કહેવાય જનધન ખાતા ખોલે ત્યારે કોંગ્રેસવાળા હતા આજે દિલ્હીથી એક રૂપિયો મોકલે છે સીધો જનધન ખાતામાં જાય છે ખેડૂતોના ખાતામાં સીધા પૈસા જાય છે જરૂરિયાતમંદના ખાતામાં સીધા પૈસા જાય છે તો આ સાચા અર્થમાં દેશ ની તિજોરી ના ચોકીદાર આજે જીએસ નું જીવન ધોરણ બદલાણું છે યાદ કરો એ દિવસ જ્યારે પાલનપુર થી અમદાવાદ હોય તો દસ દસ કલાક થઈ જતા આ સડકો એમની નથી બની મેં કાલે જોયું કોંગ્રેસ દ્વારા ફક્ત ફક્ત કોઈને માટે ખરાબ બોલવા માટે જ ઉભા થયા હતા પણ કોંગ્રેસ વાળાને પૂછો તો ખરા કે તમે જીતીને આવશો અમારા માટે કરશો શું ક્યારેક પૂછો તો ખરા એમને કે તમે શું કરવાના જ એમની જોડે કોઈ મો નથી

એમણે કહ્યું કે તમને બહુ એવું હોય તો કે ચેરમેન બનાવી દો સમય આવશે તો એ પણ કરીશું પણ અત્યારે સંસદ બનાવવા છે અમારે સંસદ એટલે બનાવવા છે નરેન્દ્રભાઈની જોડે કમળ મોકલવું છે બનાસકાંઠાનું ચીતાળવા એટલે છે કે નરેન્દ્રભાઈની જોડે કમળ મોકલવું છે 10 વર્ષમાં દેશ બદલાણો છે 10 વર્ષમાં દેશની અંદર લોકોનું જીવન ધોરણ બદલાણું છે કાલે એમના નેતા એવું કહેતા કે આમને રામ મંદિર સિવાય બીજો કોઈ મુદ્દો જ નથી તો રામ મંદિર સિવાય મુદ્દો નથી તો એ પણ દિવસ જોયા છે અમે કે આ દેશના આદ્ય સ્થાપક આ દેશના ઈષ્ટદેવ આ દેશના ઇષ્ટદેવ રામચંદ્ર ભગવાન રામચંદ્ર ભગવાન પાંચસો પાંચસો વર્ષ સુધી તંબુમાં રહ્યા ત્યારે તમને ક્યારે એવું ના થયું કે આપણા બાળકો આ દેશની અંદર બધા આપણાને ભગવાન તરીકે પૂજે છે પણ હજુ તમારે તંબુમાં જ રહેવાનું ત્યારે સીતાએ કયું હશે સોરી રામે કયું હશે કે સીતા ચિંતા ના કર ગુજરાત માંથી નરેન્દ્ર મોદી આવશે ને એ જ મારું મંદિર બનાવશે તમને રામ મંદિર બન્યું એ ગમ્યું રામ મંદિર ના જયારે પ્રાણ પ્રતિષ્ઠા થતી ત્યારે કોંગ્રેસ વાળા ના પાડી તો શું અમે હિન્દુ નથી તમે હિન્દુ નથી તમે રામ નથી માનતા એમને રામ ગમતા જ નથી એટલે એમણે ના પાડી કે ના અમે નહીં જઈએ એવા કોંગ્રેસને માફ કરાય ખરું સાફ કરી દેવી પડે સાહેબ અને એવો જવાબ આપવો પડે કે એમને ખબર પડે બીજું એમણે એમના એક નેતા એવું કહેતા કે અમને પાકિસ્તાન સિવાય મુદ્દો જ નહીં દેખાતો તે દિવસો પણ જોયા છે કે કાશ્મીરમાં આ દિન પાકિસ્તાન કાંકરી ચારો કરતું પણ હવે પાકિસ્તાનમાં લોકોને ખબર પડી ગઈ છે કે પાકિસ્તાનના લોકો એવું કહે છે તેના આતંકવાદીઓ કે હવે ભારત બાજુ ના જવાય ત્યાં 56 ની છાતી મોદી બેઠો છે સીધા જ ઉડાડી મારશે ત્યાં સ્વાગત નહી થાય પુલાતી અને મને ચિંતા એ છે મને ચિંતા છે કે જે લોકો જાતિવાદથી મારા સમાજને ભરમાવવાનો પ્રયત્ન કરે છે એવા લોકોને કહું છું સાત તારીખે ચૂંટણી પતી જશે પછી શું પછી શું પછી ક્યાં જવાનું વર્ષો સુધી મારા સમાજને પણ સત્તાથી વિમુખ રાખ્યો વર્ષો સુધી મારા સમાજને પણ સત્તાની વિમુખ રાખ્યો મારા સમાજને તરસ લાગી તો એવું કહ્યું કે કુવા બાજુ ના જા એને રણની દિશા બતાવી

અમદાવાદ કે બનાસકાંઠા કે કે સરકાર જોડે જગ્યા માંગી લીધી છે ગુજરાત ગુજરાતના ઠાકોર સમાજ બક્ષીબંધ સમાજના દીકરા દીકરીઓ માટે યુનિવર્સિટી સ્કૂલ કોલેજ માટેનું ભૂમિ પૂજન કરવાનું છે એનું આમંત્રણ આપવા પણ આવ્યો છું આપને મને ખબર છે ખાલી વાંચો વાતો હું ઠાકોર સમાજ નહીં કહું આ ચૂંટણી ચૂંટણી નરેન્દ્રભાઈની છે આખો દેશ નરેન્દ્રભાઈ માં બન્યો છે ત્યારે તમે કેમ પાછળ રહો છો તમારે પાછળ નહિ રહેવાનું સત્તા ને સત્તાના લાભ અને એના ફાયદા લેવાના છે અમારે કેસાજીને બધા આગેવાનો બેઠા છે હું એમને પણ કહું છું કે ઘરે જાવ કો બધાય કે આ ચૂંટણી કોઈ વ્યક્તિની નથી આ ચૂંટણી છે એ રાષ્ટ્રવાદની આ ચૂંટણી છે નરેન્દ્રભાઈની આ દેશની ચૂંટણી છે અને આમાંથી કંઈ બીજું નથી મળવાનું અને જે લોકો જે લોકો પોતાને એપીએલ બીપીએલ કે છે એમના એપીડેવિટો જોઈ લેવાના બધાય દોસ્તો ચૂંટણી અમારે લડવાની અને પૈસા તમારે આપવાના દોડવાનું તમારે આ કેવું અમારી ઈચ્છાથી લડીએ છીએ અમે લડ્યા પેલા કોઈ પૂછતા તો નહીં અમે ત્યારે તમને વિનંતી કરું છું કે જો જો ભરમાતા નહીં વીસ દિવસ પૂરા થઈ જશે પછી શું આનો જવાબ કોઈ મને આપી દે તો હું સો ટકા એમની વાતનો જવાબ આપીશ પણ એનો જવાબ કોઈને મેં ઘણા પૂછ્યું આ વીસ દિવસ પછી શું આ બનાસકાંઠા આપણી ગૌરવવંતી ભૂમિ છે અને આ બનાસકાંઠા આ બનાસકાંઠાની અંદરથી કમળ મોકલો નરેન્દ્રભાઈ અનેક વાર આવ્યા નરેન્દ્રભાઈ અહીંયા અનેક વાર આશીર્વાદ આપ્યા છે ત્યારે આ બનાસની ડેરીનું ઋણ અદા કરવાનો સમય છે નરેન્દ્રભાઈનું ઋણ અદા કરવાનો સમય છે ત્યારે હું તમને બધાને વિનંતી કરું છું કમળને જીતાડો ઉમેદવાર ભૂલી જાઓ જાતિ ભૂલી જાઓ રાષ્ટ્રવાદના કમળને જીતાડો એવી અપીલ કરવા માટે આવ્યો છું પાછા નહીં પડવા દો ને બે હાથ ઊંચા રાખીને તાળીઓ પાડો એટલે ખબર પડે કે આ રેખાબેન એકલા નહીં પડે અવાજ આવવો જોઈએ ના કહું ત્યાં સુધી તાળીઓ પડે એટલે ખબર પડે બંધ ના કરતા ભજનલાલ શર્મા સાહેબ ને ખબર પડવી જોઈએ કે બનાસ થી ધરામાં કરંટ છે સાહેબ આપને બીજી વાત પણ કરું હમણાં બાબુભાઈ વાત કરી વાડીનાથ ભગવાનની સાહેબ કેટલો મોટો પ્રસંગ કેવાય માલધારી સમાજની તરફ આપણી એ જગ્યા માલધારી સમાજનો એ પ્રોગ્રામ દેશના વડાપ્રધાન એવું થાય કે મારે મારા માલધારીને મારા વાડીનાથ આશીર્વાદ લેવા જવું છે સાહેબ માલધારીઓ માટે તો આ અતિ ગૌરવ ની ક્ષણ છે દેશના વડાપ્રધાન જ્યાં જવા માટે ટાઈમ લેવો પડે એ સામેથી તમને કે કે મારા નાથ મારે તારા દ્વારે આવું છે એ નાથ ના ત્યાં આપણા ભગવાન આયા હોય એવા વાડીનાથ ભગવાન ના ત્યાં માલધારીઓ ના ત્યાં આયા હોય એનોય ઋણ અદા કરવાનો સમય છે હું ઠાકોરને બક્ષીબંધ સમાજના લોકોને કહેવા માંગુ છું આપણા શૈક્ષણિક ભવનમાં આ દેશના વડાપ્રધાન આવવાના છે એ વખતનું આમંત્રણ આપવા પણ આવ્યો છું અને નરેન્દ્રભાઈ વડાપ્રધાન બનવા છે એમાં કોઈને શંકા નથી તો આપણે પાછા કેમ રહીએ રેવાય તો એક ફરીથી જોરદાર તાળીઓથી આપણે વધાઈ લઈએ અને અવાજ આવો જોઈએ બધી બાજુથી બોલો ભારત માતા કી છેક સુધી અવાજ આવો જોઈએ અવાજ જોરદાર તાળીઓ આવે પછી હું તમારી જગ્યા છોડી શકવા જોરદાર બે હાથ ઉચ્ચા રાખીને તાળીઓ પાડો તાળીઓ પાડો ખબર ભલે તો ચોખ્ખું દૂધ છે બનાસતું આ તો બનાસતું દૂધ ને ઘી છે ભલે ભારત માતા કી ભારત માતા કી અસ્તુ જય હિન્દ જય જય ગુજરાત